શુક્રવારે સાંજે બનાસકાંઠા સાંસદે પણ ઝાડા ઉલટીના દર્દીઓની મુલાકાત લઈ જેને બેદરકારી હોય તેની સામે પગલાં લેવા માંગ કરવામાં આવી છે. palanpur શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી ઝાડા ઉલટીના કેસો સામે આવી રહ્યા છે, તેમજ દિન પ્રતિદિન તેમાં વધારો થઈ રહ્યો છે અને એ કેસો અત્યારે બસો પાર પહોંચ્યા છે. ત્યારે palanpur સિવિલમાં પણ દસથી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, તેમજ અત્યાર સુધીમાં કોલેરાગ્રસ્ત એક દર્દીનું મોત પણ હોવાનું આરોગ્ય વિભાગે જણાવ્યું હતું, જેને લઈ બનાસકાંઠા સાંસદે શુક્રવારે palanpur સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓની મુલાકાત કરી આશ્વાસન આપ્યું હતું.
કોલેરાગ્રસ્ત એના હિસાબે જે પરિવારમાંના સભ્યોએ સભ્યો ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે, એ પરિવાર સાથે અમારી સહાનુભૂતિ. કયા કારણોસરથી મૃત્યુ થયા એ તો મેડિકલ report રીતે આવ્યો, પણ જે વહીવટી તંત્રને પીવાના પાણીના કારણે જ્યારે આવડી મોટી જે તકલીફ થઈ અને પરિવારના સભ્યો જેને ગુમાવવા પડ્યા છે એ ક્યાંક ને ક્યાંક એ ખામીઓને નજરઅંદાજ ન થાય. જે કલેક્ટરશ્રીને પણ વાત કરી છે અને એની પાછળ જે જવાબદારો હોય એ જવાબદારો પાછળ પગલાં લેવાય. સિવિલ હોસ્પિટલમાં જે એડમિટ છે એમને પૂરેપૂરી સારવાર મળે.
તેમજ કોલેરાના કેસમાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના પરિવારને આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. તેમજ બેદરકારીના કારણે મોત નિપજ્યા હોવાથી કસૂરવાર સામે પણ પગલાં લેવા કલેક્ટરને રજૂઆત કરવા જણાવ્યું હતું.